રહેજો, આપની પાસે આવું છું. તો જે રીતે પરશોત્તમ રૂપાલાનો જે આ વિવાદ છે, ક્ષત્રિયોમાં હજુ પણ એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. તેમની એક જ માંગ છે, પરશોત્તમ રૂપાલાએ ત્રણ ત્રણ વખત માફી માંગી લીધી છે, છતાં પણ ક્ષત્રિયોનું આવતીકાલે એક સંમેલન મળવાનું છે.
મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માંગુ છું. મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી.
તો પરશોત્તમ રૂપાલાએ ત્રણ ત્રણ વખત માફી માંગી છતાં પણ આવતીકાલે રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિયોનું એક મહાસંમેલન મળવાનું છે. રાજકોટથી સંવાદદાતા ગૌરવ જોડાયા છે. ગૌરવ, જે રીતે આવતીકાલે રતનપુર ખાતે એક સંમેલનનું આયોજન કર્યું છે ક્ષત્રિયોનું, કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને શું આયોજન છે?
વત્સલ, ખાસ કરીને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા કે જેઓ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે ને તેમના દ્વારા ક્ષત્રિય સમાજ પર જે ટિપ્પણી કરવામાં આવી ને તેને કારણે ક્ષત્રિય સમાજ છે તે રોષે ભરાયેલો છે. આવતીકાલે રવિવારે સાંજે 5 વાગે રતનપર ગામ ખાતે જે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે ને તેને તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. આ એક ખેતરની અંદર આખું ક્ષત્રિય સંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે ને તેની અંદર અંદાજિત 3 લાખ લોકો ઉપસ્થિત રહી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે ક્ષત્રિય જે સંકલન સમિતિ છે કે તેમના દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. 92 જેટલી સંસ્થાઓ છે તે આ ક્ષત્રિય જે સંકલન સમિતિ છે કે તેની અંદર જોડાયેલી છે અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરમાંથી ક્ષત્રિયો છે તે આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. કારણ કે 16 તારીખે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પત્ર છે તે નોંધાવા જઈ રહ્યા છે ને તેના પહેલા જ આજે સંમેલન મળવા જઈ રહ્યું છે તે ક્યાંક ક્ષત્રિય સમાજનું જે શક્તિ પ્રદર્શન છે તે માનવામાં આવી રહ્યું છે. 1300 જેટલી બસ અને 4600 જેટલા જે ફોર વ્હીલની અંદર સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે અહીં ઉપસ્થિત છે તે રહી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. પાર્કિંગની પણ મોટી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે અને ક્ષત્રિય મહાસંમેલન છે તે આ યોજાવા જઈ રહ્યું છે ત્યારે ક્યાંક મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉપસ્થિત રહે તે પ્રકારની વ્યવસ્થા છે તે અત્યારે આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. સંકલન સમિતિ છે કે તેમના જે આગેવાનો છે કે તે 2 દિવસથી રાજકોટની અંદર જ તેઓ પોતાની સ્ટ્રેટેજી છે તે ઘડી રહ્યા છે અને સાથે જ આખું આયોજન છે તેના પર તેમની સીધી નજર છે તે રાખવામાં આવી રહી છે. પોલીસ કમિશનર અને મંજૂરી માટે પણ આજે કહી શકાય કે સંકલન સમિતિ ગુજરાત પ્રદેશ છે ક્ષત્રિય સમાજની, જેની અંદર 92 જેટલી સંસ્થાઓ છે કે તેમના દ્વારા મંજૂરી છે તે માંગવામાં આવી છે અને આજે સંભવત તેમને મંજૂરી છે તે આપવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો સાંજે 5 વાગ્યાથી આ જ્યારે સંમેલન છે તે શરૂ થવાનું છે, એટલે કે આવતીકાલ સવારથી જ પોલીસ બંદોબસ્ત છે તે આ વિસ્તારની અંદર ગોઠવી દેવામાં આવશે. મહાસંમેલન યોજવા માટેની જે મંજૂરી માંગવામાં આવી છે તેની અંદર DCB, SOG, LCB સહિત 250થી વધુ પોલીસ જવાન અને અધિકારીઓ છે તે તૈનાત છે તે રાખવામાં આવશે. ક્યાંય પણ કાંકરીચારો ન થાય તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવશે. મહિપાલસિંહ મકરાણા સહિતના જે ક્ષત્રિય જે સમાજના મોટા જે આગેવાનો છે કે જે રાજસ્થાન થી આવતા હોય છે ને તે પણ આ કાર્યક્રમોની અંદર ઉપસ્થિત છે તે રહેતા જોવા મળતા હોય છે. ધંધુકાની અંદર પણ તેઓ ખાસ ઉપસ્થિત છે તે રહ્યા હતા. રાજકોટના સંમેલનની અંદર પણ તેઓ ઉપસ્થિત રહે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે પરસોત્તમ રૂપાલા દ્વારા ત્રણ વખત જે માફી છે તે માંગવામાં આવી છે અને તેમ છતાં પણ ક્ષત્રિય સમાજે હજુ સુધી પરસોત્તમ રૂપાલાને માફી છે તે આપી નથી. એટલે ક્યાંક હવે સાધુ સંતો છે કે તેઓ પણ આગળ આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજને સમજાવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. પરંતુ હવે કઈ રીતના ક્ષત્રિય સમાજ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ જે પરસોત્તમ રૂપાલા જો 16 તારીખે પોતાની ઉમેદવારી પત્ર નોંધાવશે તો ક્યાંક ભાજપ વર્સિસ ક્ષત્રિય સમાજ આ પ્રકારના સિનારીઓ છે તે જોવા મળે.